સરકારી તેમજ પ્રાઇવેટ જોબ્સની માહિતી માટે અમારી આ ચેનલને સબસ્ક્રાઈબ કરો.
તો નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે તમારું અમારી આ યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, ગુજરાત સ્ટેટ પોલીસ હાઉસિંગ કોર્પોરેશનમાં છે પરીક્ષા વગર સીધી ભરતી મિત્રો છે તેની જાહેરાત કરવામાં આવી છે. કોઈ પણ પ્રકારની પરીક્ષા આપવાની નથી, ડાયરેક્ટ તમને છે જે છે તમારા જે છે ડોક્યુમેન્ટ ઉપરથી ડાયરેક્ટ તમને છે નોકરી ઉપર લેવામાં આવશે. પગાર ધોરણ મિત્રો આમાં છે બેતાલીસ હજાર રૂપિયા જેવો પગાર ધોરણ છે તમને આપવામાં આવશે. આ બાબતે મિત્રો છે ગુજરાત સ્ટેટ પોલીસ હાઉસિંગ કોર્પોરેશન દ્વારા છે નોટિફિકેશન જાહેર કરીને માહિતી આપેલી છે. તો જોઈએ આ નોટિફિકેશનમાં છે કઈ જગ્યાઓ રહેલી છે, કેટલી જગ્યાઓ છે ને છે તેના વિશે માહિતી મેળવીએ. તો વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો. વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરજો અને વિડીયોને શેર કરજો. તો ચાલો વિડીયોની શરૂઆત કરીએ. તો અહીં તમે જોઈ શકો છો કે ગુજરાત સ્ટેટ પોલીસ હાઉસિંગ કોર્પોરેશન દ્વારા છે આ ઓફિશિયલ નોટિફિકેશન છે જાહેર કરવામાં આવ્યું છે, જેમાં વોક ઇન ઇન્ટરવ્યૂ છે, એટલે કોઈ પણ પ્રકારની પરીક્ષા આપવાની નથી, તમારે ડાયરેક્ટ ઇન્ટરવ્યૂ માટે જવાનું છે. પાસ થઈ જાઓ એટલે તમને છે નોકરી પર રાખવામાં આવશે. આ પણ મિત્રો છે અગિયાર માસના કરાર આધારિત જે છે આ ભરતી રહેલી છે, એટલે કે અગિયાર માસના કરાર આધારિત તમને છે આમાં જોબ મળવાની છે. જોબમાં મિત્રો કઈ પોસ્ટ છે તેના વિશે વાત કરી લઈએ તો પેલું છે ઇલેક્ટ્રિક એન્જિનિયર માટેની જે ભરતી છે તેમાં ત્રણ જગ્યા છે અને છે મિનિમમ પચીસથી પચીસ વર્ષ અને મેક્સિમમ ચાલીસ વર્ષ સુધીના ઉમેદવારો એપ્લાય કરી શકે છે. એક્સપિરિયન્સ મિત્રો ત્રણ વર્ષ સુધીનો માગવામાં આવેલો છે અને ઇન્ટરવ્યૂ મિત્રો છે એકત્રીસ સાત બે હજાર પચીસના રોજ રાખવામાં આવ્યું છે. બીજું છે IT IT એન્જિનિયરની પોસ્ટ છે, એક જગ્યા છે, તેમાં પચીસ વર્ષથી લઈને ચાલીસ વર્ષ સુધીની વયમર્યાદા રાખવામાં આવી છે. આમાં પાંચ વર્ષનો અનુભવ IT એન્જિનિયરમાં માગવામાં આવેલો છે. તેનું પણ ઇન્ટરવ્યૂ મિત્રો છે એકત્રીસ સાત બે હજાર પચીસ સુધી રાખવામાં આવ્યું છે. તો એકત્રીસ સાત બે હજાર પચીસના રોજ છે ડાયરેક્ટ ઇન્ટરવ્યૂ લેવામાં આવશે. આ માટે તમારે છે G S P G S P H C Gujarat dot G O V જેની ઓફિશિયલ વેબસાઇટ છે તેની મુલાકાત લેવાની રહેશે. ત્યાંથી તમારે છે આની જે છે ડિટેલ એડવર્ટાઇઝમેન્ટ તમને છે ત્યાંથી મળી જશે અને છે ત્યાંથી જ તમે છે આની જે છે બધી માહિતી જે ઇન્ટરવ્યૂને લગતી મેળવી શકશો. ઉપરાંત મિત્રો છે ઇન્ટરવ્યૂ માટે તમારે છે એકત્રીસ તારીખે દસ વાગ્યા છે દસ વાગે છે પહોંચી રહેવાનું રહેશે હેડ ઓફિસ ગાંધીનગર ખાતે.
તો ત્યાં તમારે જવાનું રહેશે. અને પગાર ધોરણ આમાં આપેલો છે, ઇલેક્ટ્રિક એન્જિનિયરનો ત્રીસ હજાર છસો છે અને IT એન્જિનિયરનો IT એન્જિનિયરનો છે બેતાલીસ હજાર પગાર ધોરણ રહેલો છે. તો જે પણ ઉમેદવારો જે છે ડાયરેક્ટ નોકરી કરવા માંગતા હોય અને જે ઇલેક્ટ્રિક એન્જિનિયર અથવા તો IT engineer કરેલું હોય તો તે ડાયરેક્ટ છે મિત્રો, અહીં છે જે આપેલું છે હેડ ઓફિસ ગાંધીનગર ખાતે આની ગુજરાત સ્ટેટ પોલીસ હાઉસિંગ કોર્પોરેશનની, ત્યાં જઈને ઇન્ટરવ્યૂ આપી શકે છે અને ડાયરેક્ટ નોકરી મેળવી શકે છે.